આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.
તમે ગમે એટલી મીટિંગ ભરશે, જીતવાના તો અમે જ છો. કરો, અમારો મોટો વાહ પડ્યો હજી તો. એટલે સરપંચ, તમે આટલે બેઠા છો?
બોલો બોલો ભાઈ. બસ ખાલી બેઠા તા.
તો ઓલો નાનો વાહ રહ્યો ને, એ આખું ગામ ભેગું કરીને બેઠા છે ઓલા સરપંચ.
હમ ઓલા કાન્યો કાળિયો ની રે.
આવી જાય જાય.
એવું હે, ભેગા કરીને બેઠા હે.
ઓવે, એ હવે ચૂંટણી આવેલું છે કે નહીં, તો એ બધા ઓટી જ લઈ જશે પરા એમણે.
હું એની તો તું ચિંતા છોડ, જે સારા કામ કરશે ને એ જ જીતવાના છે.
એવું એમ?
અને કાન્યા કાળિયાની તો મને ખબર હે, ઝડપ ઝડપ જ ખાવાના, ડોટલો ડોટલો તો નોખ જ.
મારા બધા છોકરાને પણ કશું ખબર પડતી નથી. તો બધું ભમણ ભમણ લાસીને દાતો નથી. આ એમ પણ આ કેટલું બધું બગાડ્યું. આ લાકડા આકડી કશું ખબર જ પડતી નથી.
સૌદીભાઈ,
હવે આવરા પેલા ભાઈ,
ઓય એ રામ રામ.
રામ રામ. શું કરો છો?
શું બસ આ કીધું સૌદીભાઈ આજ તો ભેગા થઈ આવો.
ના બરાબર, હું આમાં મારા બધા દુખાતી હતી, લાકડા પડે તો છોકરાને મારા બધાને કઈ ખબર પડતી નથી.
ના ના હારું.
લાવ તો
એટલે ગામ બાજુ જ્યાં તક ને
ના, હમણાં નહીં જો, આપણે બે જાય દાડા નહીં જો.
કાંક સોંટણી લડાઈ છે ને હવે મારું બેટું શું કરશે?
હા, કાંદીભાઈ તો આમ રેડી છે, પણ આમ આપણે ઉમેદવારે સારો છે, વ્યવસ્થિત મને આમ ભોળો મને છે.
હમ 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 હમ
પણ માન્યો મારો બેટો તો કાંદી દીધો તો માન્યો મારો બેટો દહા હોળ થશે ખરો.
ઈ સરપંચ થઈ જાય એમ?
એ કાન્યાનું કશું નહીં હેડો, માન્યો કે હું સરપંચ હું છું એવું રીતે માન્યો કરશે.
તો આપણે કોઈક બીજા માણસને સારા વ્યક્તિને ઊભો કરો ને.
સારો વ્યક્તિ મારો બેટો કોણ
મોટા વાહમાં છે ને કોઈક ધમો ભાઈ કોણ?
ધમો ભાઈ? આપણે માને ના માને મારા બેટા કહેતા કે કે મારે તો આમ મોટા વાહ ભેગું રહેવું છે, તો
પણ વાત તો કરાય.
વાતચીત તો કરે. આપણે વાત માને તો આપણે બે જાઉં હેડો, બપોર પછી જાઉં. અત્યારે તો ઘડીક મારે થોડું ઘરે કામ છે અને પર બે કલાક પછી જાઉં, હું તમને ફોન કરું તો તમે આવો, તો પછી આપણે બે જઈએ અને વાત કરવા ચમચમ થાય છે.
હમ હમ હા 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 હારું હેડો.
હં, સારું હેડો, અહીંયા વાત કરશે પછી આપણે.
એ હા
હં,
એ હા
એટલે આપણો સરપંચ આપણને તો ગણતો તો નથી, પણ એ હવે એનું કોઈક કરવું પડશે.
કરવું તો પડશે કામ.
અમે અગમ્ય બહાર જતો રહ્યો.
હા, શું
હા રેડો, આપણે કોઈક કરે એનું કોક.
ચાલો ભાઈ, હવે તો હેડો આપણે તમા
હા બોલો. હેડો ધમાભાઈને ગોતી આવો. આ આયા ધમાભાઈ.
હા
એ રામ રામ.
લે રામ રામ.
રામ રામ
હા ભાઈ,
હોવે રામ રામ.
રામ રામ. આવરા રામ રામ.
રામ રામ. શું કહો, શાંતિ?
હવ શાંતિ.
કેવું ચાલે છે કહો?
રેડી હેડે હવે.
ચો મારો બેટો સોંટણીમાં શું આયડા સોંટણીમાં
હોટેલમાં બે જણા ઊભા જ છે, પેલા કોનિયો ને એક બોડો બે ઊભા જ છે.
પણ મારો બેટો અમારે અનુકૂળ મારો બેટો નથી આવતો. આમ અમારે અમારા વાહના છે, અમારા ઘરના છે કોણ, પણ એને અમારે મારા કાન્યો તો આમ ભોળો મને છે, જો એકદમ ભોળો છે.
એવું એ વાત
આમ એ જો આપણે કહો ને તો માને ખરું, પણ એનો ભાઈ મારો બેટો માન્યો છે ને એ બહુ થોડોક ઓલો છે. એને કેવું છે કે કાન્યો સરપંચ બન્યો તો માનજો કે મોજ સરપંચ.
એ વાત સાચી તમારી.
એમાં અમે થોડોક તમે પાસે થોડુંક કહેવા આવ્યા, તમે માનો તો સારું.
શું હતું બોલો?
અમારે તો તમને કોણ, અમારે તમને સાથ હાલવો છે અને એને કાન્યાને સરપંચ ભણવામાંથી કાઢો છે અમારે.
હા, એવું છે એમ ને?
કાન્યાનો વાંધો નહીં, પણ માન્ય બહુ લ્યો છે.
ઈ થાય.
અમારે તમને ઊભા રાખો
તમને અમારે ઊભા રાખવા છે અને સાથ હાલશે.
અને તમને અમે સાથ હાલ
તમારા તમારા વાહમાં તમારે ચમ ચમ છે તમારે?
મારા વાહમાં ગણો ને પાંચસો છસો વોટ દેવા તો મારે આવશે રા, કારણ કે ઓલો બોડીઓ ઊભો હે ને થોડો વોટ તો એ કાપશે પર.
હમ હા, ના, એ તો તમારા બે ભાગલા તો પડે પર તમારે બે ભાગલા પડે.
હા
અમારે કાન્યો તો છે અમારે, પણ અમારે થોડુંક કોણ અમારે મેડલામાં થોડોક થાય છે. કોનો પેલા બે કલાક બાહે ત્રણ દેવા લાવે તો બાહે દેવા મોલાવો પાંચસો અઢીનો તો મને ચારસો પાંચસો અઢીનો ટેકો તો મને કરો.
હા, તો પાંચસો વોટિંગનો તમે ટેકો કરતા હોય તો આપણે ફોર્મ ભરાવા ભરું.
હમ
તો ભરાઈ લાખો અઢીસો તો મારા પાક.
અઢીસો તમારા પાકા.
હા, તો કાંઈક હું બાહે પણ અઢીસો થોડી મહેનત કરીને અઢીસો દેવા પાંચસો દેવા વોટ તમારે ગણતરી રાખવાની.
હા, તો પાંચસો તમે લાવો ને છસો અમારો મારો વોટ આવી જાય છે.
તો આપણે ઓલા ઓલા બોડાને અને કાનાને બેન પાડો તમને આપણે.
તો તમે બે સાથે હાલતા હોય તો આપણે ઊભા રહો તો કોઈ આપણે વાંધો ના આવે એમ.
હા,
અમે તો સાથ તમને હાલો, પણ અમને ઓલ્યાથી ઓલ્યા બહાર ના પાડતા કે અરે અમે અમા હમા છે એમ.
હા, બહાર તો હું નહીં પાડવા દઉં. હા, એ તો બહાર નહીં પડે.
અમે ઓલ્યાને કહે છે કે અહીંયા હમા હતા, પણ અંદર પેટે અમે તમા હમા. અમે તમને શું કહેવા માંગો કે અમારું આખું ગામ એક સંમત એક છે.
કોણ? હા,
આખા ગામે સોગન તાંભલી માતાના ગાધા, અમે એ ભેગા ગાધા પર છે, એટલે તમે અમને બહાર પાડતા નહીં, અમે તમા ભેગા.
તમને હું બહાર નહીં પાડું.
અને જે ખર્ચો થોડા ઘણો થાય એ તમે તાર અમને હાલ દો.
વાંધો નહીં, તો ખર્ચો હું તમને આલી દઈશ, પણ દગો ના કરતા મારે.
રેડી. ના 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 ને કરો, તાંભલી માતા વધે છે ને
પણ તમે તો અહીંયા સોગન ખાધી છે ને,
અહીંયા કાઢી એટલે તમે અમને ખાવા ના
અમે ખાવા તો હું નહીં કરું, તો મારા હારે દગો ના કરતા તમે.
ના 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 ને કરો.
હા, હે મોના ભાઈ,
ઓહો હો, તમે ભાઈ આવતા રહો.
હવે તમારું એક કોમ પડ્યું હતું, આપણે ફોર્મ ભરાવવું છે ચૂંટણીનું.
બોલો. સરપંચમાં?
હોય
ના ના, બળ કરેલા તમે તો.
એટલે હવે આ બધા કહેતા હતા ગામવાળા તો ભરાવું ભરું.
બરાબર બરાબર છે, તે ભરો. પણ અમારે ભાઈ કાનો ભાઈ તૈયાર સાથે. હવે આમાં તો શું છે તમા ભાઈ કે મારું બેટું આપણી ભાઈબંધી તો છે બરાબર, પણ મારો ભાઈ ના ઊભો હોત ને તો હું તમને ખુલ્લે આમ વોટ આલોત, પણ મારા ગામમાં હવે સંમતિ થઈ ગઈ છે, મારાથી તમને કાંઈ ના થાય, એટલે હું વોટ તમને આલી નહીં કહું.
હા હા, એ ખરું. હા હા, વાંધો ને, થોડો સપોર્ટ થાય તો કર દો.
હા, તે બાકીનો સપોર્ટ થોડા ઘણો તમારા કિસ્મત, બાકી અમારો ભાઈ ઊભો છે એટલે મારાથી વોટ નહીં હલાય.
ના ના, એ વાત તો તમારી.
કાનાભાઈ, ત્યારે હવે આપણે ફોર્મ ભરવાની તારીખ ટુકડી આવી છે, ભરી આવો પૂરી આપણે બસ પૂરી થઈ જશે.
બોલો ને. તો ભરી આવો ભરવું બરોબર, પણ આપણે કોઈનું માનવાનું નહીં. પાછું ખેંચવાની કોઈ વાત કરે તો એમાં કોઈ સહમતિ હાલતા નહીં, લડી જ લેવું તે હવે.
ના બરાબર છે, આપણે શું કરવું?
હે હા, હમ હમ
આપણે હજાર ઉલા તો બે ફોર્મ અહીંયા થાય છે અને આપણે તો ઉગાય, આપણે ક્યાં ચિંતા કરવાની આવે છે.
ના ના, વાંધો નહીં.
સાહેબ, સરપંચનું ફોર્મ ભરવાનું છે.
હોવે હોવે આવો. હા, તો પેલું નામ બોલાડો.
બોલો કનાભાઈ.
કાનાજી.
કોનારી.
મગનજી.
મગનદી.
ઠાકોર.
ઠાકોર. આધાર કાર્ડ આલો. ફોટો છે રિયલ નહીં?
રિયલ ઝેરોક્ષ કાલ કરાવીને આવી જશે તમે સાહેબ.
હા હા, રેડી લાવવાનું. લ્યો, તમારું નિશાન કાળા ગયું, રેડી.
કાળે
કાનાનું કાળા ગયું.
રેડી
હેડો સરપંચ, આપણે ફોર્મ ભરી આવા તાર.
હેડો હેડો. આપણે તો ઓલા કાનિયા કાળિયા તો વેરવવાનો હે.
એટલે રાજા
ભલે સંભળાવતા હતા, એ આપણે બધા શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિના ફળ મેઠા છે, ભલે ફોર્મ ભરવાના.
હવે આવો.
હોવે.
ફોર્મ ભરવાનું છે ને?
હા.
નામ બોલો.
બોડાજી મેલાજી.
કોડાદી મેલાદી ઠાકોર.
મેલાજી. હોવે, ઠાકોર.
એ ઠાકોર. આધાર કાર્ડ
ફોનમાં છે.
હાલ છે, લાવવાનું તારે ફોન મને આલીને જ્યાં નામ ને એમાં મને દો. એ તમારું નિશાન દોડ્યું.
દોડ્યું, બરાબર.
બોડિયાનું દોડ્યું.
બોડાનું દોડ્યું.
અને ઓલા કાનિયા કાળિયા એનું શું છે?
ઈ તમને બધું ના કહેવાનું.
હેડો, તમા ફોર્મ ભરાવતામાં આપણે.
ઓ હેડો ભરાવો ભરો.
શું ગામમાં ગામમાં ભાગલા પડાવે છે?
ફેરે ફોરે કોઈ તારે એકલા ના ખાવાનું હોય, બીજે ના વાર આવવા જેવાના હોય.
વારા તો આયેલા છે ને, આ વખત જીતવા જો મને.
ઈ તો અમે જીતવાના, તમે ના જીતો જો
અમે
એ
જો અહીંથી.
જીતવાના તો જોઈ લેતું.
આમે અમે જીતવાના, અમે અમે
હા
ઈ તો જોઈ લીધો.
અમે.
હા,
આવરા.
ઓય ફોર્મ ભરાવાનો હતો.
ભરો. નામ બોલો.
તમો ભાઈ પારખંડજી.
તમે ભાઈ પારખંડી ઠાકોર.
ઓય ઠાકોર જ હોય ને.
ઠાકોર. આધાર કાર્ડ લાવો.
ફોટો છે ચાલશે? લો.
તમારું નિશાન ફળાઈ ગયું.
ખાઈ ગયું?
ઓવે.
વાંધો નહીં હેડો.
તો ભરાઈને ભલા હોય.
એ ખોલવાનો.